ગાંડપણ ઉપર છે એટલે મૂર્ખ થઈ જાય.
હા.
અને એ ગાંડપણ એને આઠ દી રે એવું પાણી જેવું ઝેરી પડવાનું, જે પીવે એને ગાંડું પણ ઉપર છે.
હા.
આઠ દી વ્યા જાય, દસ દી વ્યા જાય, પછી પંદર દી પાછું મગજ કાઢે મેળ આવે, એનું કાંઈ નક્કી નહીં.
હા.
તો તો કે રાજા કે હું હેરાન થયો, મારે શું કરું? તમારે ચિંતા નહીં કરવાની, એટલે તો હું આવ્યો છું.
હા.
કે તમારે છે ને અત્યારનું પાણી એનો સંગ્રહ કરી દેવાનો છે ઘર પૂરતી.
હમ. હા. હા.
કે હું કામ? એ કે તમારે રહેવાનું ઓલાને ભેગું, પણ એ પાણી નહીં પીવાનું, પાણી હા સંગ્રહ કરેલો છે ને ઘેરે એ પીવાનું. કે હું કામ? તો તમને ગાંડપણ નહીં ઉપડે.
હા.
ઓલું પીહે ને જેને અડી જાય એ થાય. કે પછી તો તો બહુ તકલીફ થાય.
હા.
એ કે અમે આખું એક જ ઘર ડાયું ને આખું ગામ ગાંડું થાય રજવાડું, તમને મારી ન નાખે.
હા.
કે એ હાટું હું તમને કહું છું, હું તમારે પાણી આ પીવાનું પછી ગાંડા કાઢવાના છે, નકર મારી નાખશે.
હા.
તમારે પાણી તો ઘરનું જ પીવાનું, પણ બધા ભેગા ગાંડા કાઢવાના, જો એક ડાયા છે ને તો મારી નાખશે.
હા.
એટલે આમાં ભજન કરવું હોય ને તોય આ સમાજની ભેગું સમાજમાં ભળી જવું પડે. તમારે તમારી નાઈટમાં ગાંડું કાઢવું પડે, મારી મારી નાઈટમાં.
હા.
હા ભાઈ, એટલે તો આ નકા જીવવા દે નહીં, સમજાઈ ગયું?
નહીં.
હા, એની ભેગું ગાંડું કાઢવું પડે. એ આમાં ભાઈ કે આપણને ખબર નથી, તો એ કઈ બરોબર વાત છે.
હા. હા.
આ સમાજનો નિયમ જ છે એવો.
હા.
સમાજથી તમે નોખા પડો જ ન આવે,
હમ.
ભેગું ભળવું પડે. આ અમારે છે, આપણા કામમાં હોય તો આપણે એની ભેગા, લગ્નમાં હોય તો એની ભેગા, કારજમાં હોય તો એની ભેગા. આપણે કોઈથી લેવા દેવા કાંઈ નથી, ગમે જન્મે મરે, પણ એ રોવું તો રોવું પડે આપણે તે જાય તો હારી થયું ભગવાન દેહ છૂટી ગયા તો ન જ કહેવાય.
હા. હા. હા.
હે હે નકરી બધા આ ખોટા જ બેઠા હોય, બધા બેઠા, એ બધાને ખબર છે આમાં આપણું કાંઈ હાલે એમ સગવડતા નથી.
નહીં. હા. નથી.
પણ એને આ જગતનો નિયમ છે આ.
હા.
એટલે આ મોટા મોટા ઋષિ મુનિઓ સંતો આવી રીતે આમાં રહી, અરે મોટા મોટા વેપારી હતા, આ બધા જ્ઞાની પુરુષો હતા, અબ્દુલ કલામ ને વિક્રમભાઈ સારાભાઈ ને આ બધા મહાપુરુષો બધા, લાલ બહાદુર શાસ્ત્રી ને મહાત્મા ગાંધી ને વલ્લભભાઈ સરદાર ને આ બધા કોઈ સામાન્ય વ્યક્તિ થોડા હતા.
પણ દાદા સીધી
ત્યાં મોટા મોટા ઋષિમુનિઓ ટૂંકા પડે.
સંશોધન છે ને એમનેમ તો થાય જ નહીં ને, કોઈથી ન થાય ને.
હા, થાય જ નહીં. અહીંયા કાંઈ એને કપડા બપડા બદલાવાના કાંઈ હોય નહીં, કાંઈ
હા.
કપડા બદલે સંશોધન થતું હોય તો તો ભગવા કપડા,
કાંઈ નો કાંઈ નો થાય, કાંઈ નો થાય, કોઈ વસ્તુ જરૂર કાંઈ નથી.
હા.
તમારી મનોદશા બદલાવાની છે બસ,
હા, કપડા બદલાવે કાંઈ ન થાય.
હા.
ખાલી મનનો વ્યવહાર બદલાવાનો છે બસ.
બાકી આ પામી ગયા એ બધા કપડા બદલીને થોડા પામી ગયા છે.
નહીં નહીં, એમાં એ કાંઈ એને જરૂર પણ કોણ આમાં તમે તમે જલારામ બાપુને તમે લઈ લ્યો, વીરબાઈ માતાને તમે લઈ લ્યો, સગાળશાને તમે જુઓ, સંગાવતીને તમે જુઓ, તુલસીદાસને તમે જુઓ, કબીરને તમે જુઓ, નળ દમયંતીને, હરિચંદ્ર, તારામતી,
હા,
હા, ક્યાં કપડા બદલ્યા આપણે?
હા, કોઈ રામચંદ્ર ભગવાન, સીતા, વશિષ્ઠ, વ્યાસ, સુખદેવ, કોઈ કાંઈ ઘર મૂકીને ગયા નથી, ઘેરે બેઠા બેઠા.
કોઈ બધા એ છે.
હમ.
તમે ગણતરી કરો ને તો નવ સંસારીને ભગવાન મળે ને ત્યારે એક સાધુ મળે, દસ વારો આવે.
હા. હા.
તમે જેટલી કથા છે બધી ખોળો,
હમ.
તારે નવ ઘર તમે કોની આખી રાત તમે ભજન સાંભળજો, કેટલા ફકડાના આવે, ફકડના કેટલા આવે. તમે સતારને બોલશો, સતાર તો છોકરા સિયાવાળા છે.
હા.
તમે મણિરામ બાપુને બોલશો, છોકરા સિયાવાળા છે. તમે દાસી જીવણી બોલશો, છોકરા સિયાવાળા છે. તમે ગંગા સતીની ભોપાલીમાં રાગ કરશો, છોકરા સિયાવાળા છે. તમે ભીમ સાહેબની કેમની ત્રિવણ નરસિંહ મહેતાનું પદ ગાઓ તો છોકરા સિયાવાળા છે.
દસેય વારો નહીં આવતો હોય એક.
દહે વારો નહીં આવતો હોય.
હા.